નમસ્કાર દર્શક મિત્રો, વડોદરા ટુડે ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પત્તા પાનાનો જુગાર રમતા દસ ઇસમોને પકડી પાડતી વાડી પોલીસ. વાડી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર જે આર ગામિત સાહેબ તથા પોલીસ સ્ટાફના માણસો સાથે વાડી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન વડોદરા શહેર કંટ્રોલ રૂમ તરફથી police inspector G R Gamit નાઓને બે વાગીને ઓગણીસ મિનિટે વર્દી મળેલ કે વાડી મોટી વોરવાડ મોટી મસ્જિદની સામે હજામની દુકાનથી આગળ ગલીમાં સલીમ લાબડો ઉર્ફે સૈયદ જુગાર રમાડી છે, જે વર્દીને આધારે સદર જગ્યાએ જઈ રેડ કરતા સદર મકાનમાંથી સલીમ લાબડો, બડે સાબ સૈયદ તથા અન્ય નવ ઇસમો જુગાર રમતા મળી આવેલ હોય, જેઓને રોકડા રૂપિયા સત્તર હજાર પાંચસો પચાસ તથા મોબાઈલ નંગ છ કિંમત રૂપિયા એકત્રીસ હજાર તથા પત્તા પાના કેટ નંગ ત્રણ કુલ કિંમત રૂપિયા અડતાલીસ હજાર પાંચસો પચાસ રૂપિયાના મુદ્દામાલ સાથે પકડી પાડી પકડાયેલ તમામ વિરુદ્ધમાં ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપીમાં મોહમ્મદ સલીમ બડે સાબ સૈયદ તથા મોહમ્મદ હુસૈન આબેદીન રંગવાલા, રોનક અલી સફીભાઈ ટીનવાલા, અકબરભાઈ ફિદા અલી ટીનવાલા, બદરુદ્દીન સુમસુદ્દીન ફેન્સીવાલા, મુસ્લિમભાઈ ગુલામ હુસૈન ગોલીમાર, લિયાકત મોહમ્મદ અલી પેટીવાલા, બદરુદ્દીન સુલતાન અલી પેટીવાલા, શબીર હુસૈન સુલેમાન બરોડાવાલા, મોહમ્મદ હુસૈન અબ્દુલ ગની મંસૂરી. કબજે કરેલ મુદ્દામાલમાં રોકડા રૂપિયા સત્તર હજાર પાંચસો પચાસ, મોબાઈલ નંગ છ કિંમત રૂપિયા એકત્રીસ હજાર અને પત્તા પાના કેટ નંગ ત્રણ મળી કુલ કિંમત રૂપિયા અડતાલીસ હજાર પાંચસો પચાસ રૂપિયાના મુદ્દામાલ. સારી કામગીરી કરનાર અધિકારીમાં police inspector જે આર ગામિત.